પારડી ઉમરસાડી વાસુદેવ રેસિડેન્સીમાં ત્રણ બુકાની ધારીઓએ ત્રાટકી રોકડ તથા સોનાના દાગીના સહિત બે પોઈન્ટ સિત્તેર લાખની મતાની ચોરી કરી થયા ફરાર. સમગ્ર ચોરીની ઘટના ત્રણ બુકાનીધારી તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ. પારડી ઉમરસાડી રોડ ઉપર આવેલા વાસુદેવ રેસિડેન્સીમાં રાત્રિ દરમિયાન બુકાનીધારી ત્રણ તસ્કરોએ ત્રાટકીને એક બંધ ફ્લેટનું તાળુંનો નકુચો કાપી અંદર પ્રવેશી રોકડ તથા સોનાના દાગીના સહિત બે પોઈન્ટ સિત્તેર લાખની મતાની ચોરી કરી ગયાની ચોંકાવનારી ઘટના બનવા પામી હતી. આ ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. સરીગામ નારગોલ ચોકડી ખાતે Shri Purohit hotel and guest house ચલાવતા અને પારડી ઉમરસાડી રોડ ઉપર આવેલા વાસુદેવ રેસિડેન્સીમાં ફ્લેટ નંબર એકસો ને ચારમાં રહેતા મૂળ રાજસ્થાની નિકેશ કિરણસિંહ રાજપુરોહિતના માતા પિતાજી વતનમાં રાજસ્થાન ખાતે ગયેલ હતા અને અગિયાર જૂનના રોજ બપોરના આશરે બારેક વાગ્યે પોતે ઘરે આવેલ, તે પછી બપોરના આશરે અઢી વાગ્યે હોટલ ઉપર જવા નીકળી ગયેલ અને રાત્રિ દરમિયાન ત્યાં જ રોકાઈ ગયેલ. બાદમાં તેર જૂનના રોજ રાત્રિના આશરે સાડા દસેક વાગ્યે ઘરે આવેલ અને જોયેલ તો મારા ઘરનો મુખ્ય દરવાજાનો નકુચો કાપેલ હતો, તેમાં તાળું ઊંધું ભેરવેલ હતું, જે તાળું કાઢી ઘરમાં પ્રવેશ કરતાં ઘરની અંદર બેડરૂમમાં જઈ જોતાં બેડરૂમનો કબાટ ખુલ્લો હોય અને કબાટમાં રાખવામાં આવેલ સામાન વેરવિખેર હાલતમાં પડેલ હોય, તેમજ કબાટના લોકરના લોક તૂટેલ હોય, બેડરૂમમાં રાખેલ પેટી પલંગનો સામાન પણ વેરવિખેર હાલતમાં પડેલ હોય, જેથી ઘરમાં ચોરી થવાની શંકા જતાં કબાટના લોકર ચેક કરતાં તેમાં રાખેલ રોકડા રૂપિયા એક લાખ ત્રીસ હજાર, કબાટની અંદર લોકરમાં નંગ બે સોનાની ચેન એક એક જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર, બે તોલાની કિંમત રૂપિયા એંસી હજાર તથા એક આઠ ગ્રામની સોનાની વીંટી જેની કિંમત રૂપિયા દસ હજાર તથા સવા તોલાની સોનાની એક જોડ કાનની બુટ્ટી જેની કિંમત રૂપિયા પચાસ હજાર તથા રોકડા રૂપિયા એક લાખ ત્રીસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા બે લાખ સિત્તેર હજારની મતાની કોઈ ચોર ઈસમો રૂમના બેડરૂમમાં રાખેલ કબાટમાંથી ચોરી કરી લઈ ગયાનું માલુમ પડેલ. એપાર્ટમેન્ટમાં લગાડેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ બાર છ બે હજાર છવ્વીસના રોજ રાત્રિના સમયે ત્રણ બુકાનીધારી ઈસમોએ આ ચોરીને અંજામ આપ્યો હોવાનું જણાતા પારડી પોલીસને ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.